Hello વિદ્યાર્થી મિત્રો, આપ સૌનું આપણી આ યુટ્યુબ ચેનલ પર હાર્દિક સ્વાગત છે. આજે હું લઈને આવી છું ધોરણ આઠ, વિષય અંગ્રેજી, યુનિટ થ્રી આ ઓ આઉચમાં એક્ટિવિટી વનથી એક્ટિવિટી ફોર સુધીનું સંપૂર્ણ સોલ્યુશન. તો ચાલો આપણે આગળ જોઈએ, પરંતુ તે પહેલાં જો તમે આપણી આ યુટ્યુબ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ ન કરી હોય તો જરૂરથી કરી દેજો. યુનિટ થ્રી આ ઓ ouch, activity one, listen, recite and enjoy the poem. અહીંયા એક પોએમ આપી છે જે આપણે વાંચવાની છે અને સમજીને મજા માણવાની છે. When everybody has short hair, જ્યારે સૌને ટૂંકા વાળ હોય છે, the rebel lets his hair grow long. બળવાખોરો તેમના વાળ લાંબા વધવા દે છે. When everybody talks during the lesson, જ્યારે પાઠ દરમિયાન સૌ વાતો કરે છે, the rebel doesn't say a word. બળવાખોર એક શબ્દ બોલતો નથી. When nobody talks during the lesson, જ્યારે પાઠ દર પાઠ દરમિયાન કોઈ બોલતું નથી, the rebel creates a disturbance. એટલે કે જે રેબલ હોય છે, બરાબર છે, એટલે કે બળવાખોર હોય છે, શું કરે છે? ધમાલ મચાવે છે. When everybody wears a uniform, કે જ્યારે સૌ ગણવેશ એટલે કે યુનિફોર્મ પહેરે છે, the rebel dresses in fantastic clothes. બળવાખોરો વિચિત્ર કપડાં પહેરે છે. When everybody is praising the sun, કે જ્યારે સૌ સૂર્યની સ્તુતિ કરે છે, પ્રેઝિંગ એટલે કે સ્તુતિ કરે છે, ઓકે, પ્રાર્થના કરવી, the rebel remarks on the need of the rain. બળવાખોર વરસાદની આવશ્યકતા વિશે વિચાર વાત કરે છે. When everybody goes to the meeting, જ્યારે સૌ મીટિંગ એટલે કે સભામાં જાય છે, the rebel stays at home and reads a book. બળવાખોર ઘરે રહીને પુસ્તક વાંચે છે. When everybody says yes please, જ્યારે સૌ કહે છે હા please, the rebel says no thank you. બળવાખોર કહે છે ના આભાર. It is very good that we have rebels. બળવાખોર હોય તે ખૂબ જ સારું છે. You may not find it very good to be one. તમને પોતાને એક બળવાખોર બનવું ગમશે નહીં, એટલે કે સારું લાગશે નહીં. આ પોએમ કોણે આપી છે? ડીજે એરાઇટે. Activity two, read and understand the dialogues. એટલે કે અહીંયા આપણને ડાયલોગ્સ આપ્યા છે, એમને વાંચવાના છે અને સમજવાના છે. તો ચાલો આપણે જોઈએ. First, mother says, Ramesh, here is your new T-shirt. એટલે કે રમેશ, અહીં તારું નવું ટી શર્ટ છે. Ramesh says, that's nice, thank you. સરસ છે, આભાર. Mother says, are you happy? તું ખુશ છે? Ramesh says, yes I am. હા, હું ખુશ છું. Second, Ajay says, can you climb Girnar? શું તું ગિરનાર ચડી શકે છે? Vijay says, yes I can. હા, હું ચડી શકું છું. Ajay says, are you confident? તને આત્મવિશ્વાસ છે? Vijay says, yes I am. એટલે કે વિજય કહે છે કે હા, મને આત્મવિશ્વાસ છે. Third, father says, Neha, where are you? Neha, તું ક્યાં છે? Neha says, I am here papa. Neha કહે છે હું અહીં છું પપ્પા. Father says, this is your result. આ તારું પરિણામ છે. Neha says, I can't believe this. હું આ માની શકતી નથી. ફાધર સેઝ, વાય? કેમ? Neha says, I expected less marks. એટલે કે મને ઓછા ગુણની અપેક્ષા હતી, એટલે કે આશા હતી.
Fourth, Salim says, Joseph, have you seen that film? Salim કહે છે, જોસેફ, તે પેલી પિક્ચર એટલે કે ફિલ્મ જોઈ છે? Joseph says, yes, I have. હા, મેં જોઈ છે. Salim says, what is your opinion? એટલે કે તારો અભિપ્રાય કે તારો એ પિક્ચર પર મત શું છે? Joseph says, I was bored. હું કંટાળી ગયો હતો. Salim says, why? કેમ? Joseph says, there were many scenes of fighting. તેમાં લડાઈના એટલે કે ઝઘડાઓના ઘણા સીન હતા. Salim says, it's your view. એ તારો મત છે. એક્ટિવિટી થ્રી, અહીં આપણે જોઈએ. Here are some smileys. Write a proper word under each smiley. The words are given below in the brackets. Satisfied, sad, lonely, surprised, guilt, confident, cold, happy, bored. એટલે કે અહીંયા આપણને સ્માઇલીસ આપ્યા છે કે જે શું છે, અલગ અલગ ડિફરન્ટ કાઇન્ડ ઓફ ફિલિંગ્સ બતાવે છે અને એ ફિલિંગ્સ આપણા ફેસ પર ફેશિયલ એક્સપિરિયન્સ એક્સપ્રેશન કેવા હોય છે એ પ્રમાણે બતાવ્યું છે અને આપણે આઈડેન્ટિફાઈ કરીને લખવાનું છે. તો ચાલો જોઈએ. ફર્સ્ટ છે કે જે એકદમ ખુશ ખુશ લાગે છે તો એને હેપી કહેવાશે. શું કહેવાશે? હેપી. સેકન્ડ છે કે કોલ્ડ આપેલું છે કે હા ભાઈ, ઠંડીથી ધ્રુજી રહ્યું છે. થર્ડ છે કે કોઈ કોઈ વસ્તુ કર્યાનો ગિલ્ટ ગિલ્ટ ફીલ થઈ રહ્યું છે તો કેવું છે? ગિલ્ટી. ફોર્થ છે સેટિસ્ફાઈડ. સેટિસ્ફાઈડ એટલે કે કોઈ વસ્તુ જે હોય એનાથી આપણે સેટિસ્ફાઈ થઈ જઈએ એ સંતોષકારક. પાંચમું શું છે? બોર થતું હોય એવું, એટલે કે કંટાળાજનક છે. છઠ્ઠું આશ્ચર્યચકિત થઈ જાય એટલે કે સરપ્રાઇઝ. સાતમું એટલે કે એકલતા અનુભવે, લોનલી ફીલ કરે છે એટલે કે લોનલી. એટ એટલે કે કોન્ફિડન્ટ બતાવે છે, કેવું છે? એકદમ કોન્ફિડન્ટ ફેસ છે. અને નાઇન્થ દુઃખી એટલે કે સેડ ફેસ છે. Activity four, work in pair, read and understand the dialogue, enact the dialogue in the class, form other dialogue with the help of the words given in the brackets. એટલે કે આપણને અહીંયા ડાયલોગ સંવાદન આપ્યું છે, બરાબર છે, અને એના પછી શું આપ્યું છે કે કૌંસમાં બીજા શબ્દ આપ્યા છે જેની માટે આપણે સેમ એવી રીતે નવું સંવાદન આપેલું હશે એ જોઈશું. First, Rashmi says, good afternoon aunty. શુભ બપોર માસી. Radhaben says, good afternoon, where are you going? શુભ બપોર, તું ક્યાં જઈ રહી છે? Rashmi says, I am going to the market. હું બજાર જઈ રહી છું. Radhaben says, will you bring some sugar for me? શું તું મારી માટે થોડી ખાંડ લાવીશ? Rashmi says, why not, how much aunty? કેમ નહીં, કેટલી માસી? Radhaben says, two K G please, એટલે કે બે kilo please. Rashmi says, sure, see you, એટલે કે ચોક્કસ આવજો. તો હવે આપણે જોઈએ કયા કયા વર્ડ છે. Milk, sweet, tea, vegetables, ghee and wheat. Okay, first, Heta says, where are you going? તું ક્યાં જઈ રહી છે? Sonal says, I am going to the market. હું માર્કેટ જઈ રહી છું. Heta says, will you bring some milk for me? શું તું મારી માટે થોડું દૂધ લઈ આવી શક? Sonal says, yes, how much? કે હા, કેટલું? Heta says, two litre please, એટલે કે બે litre please. Sonal says, sure, bye. તો કે ચોક્કસ, બાય એટલે કે આવજો. Second, Mihir says, "Where are you going?" એટલે કે તું ક્યાં જઈ રહ્યો છે? Shirish says, "I am going to the market." હું માર્કેટ જઈ રહ્યો છું. Mihir says, "Will you bring some sweet for me?" તું મારી માટે થોડુંક મીઠાઈ કે મીઠું કંઈ લાવીશ? Shirish says, "Sure, which sweet?" એટલે કે હા, કઈ કઈ મીઠાઈ એમ. Mihir says, "Kaju katri, please." એટલે કે કાજુ કતરી. Shirish says, "How much?" એટલે કે કેટલી? Mihir says, "One kg, please." એટલે કે એક kilo please. Shirish says, "Okay, bye." એટલે કે આવજો. Third, Raj says, "Where are you going?" રાજ કહે છે, ક્યાં જઈ રહ્યો છે? Anuj says, "I am going to the market." અનુજ કહે છે કે હું માર્કેટ જઈ રહ્યો છું. Raj says, "Will you bring some tea for me?" શું તું મારી માટે થોડી ચા પત્તી લાવીશ? Anuj says, "Why not? How much?" કેમ નહીં, કેટલી? Raj says, "One kg, please." એટલે કે એક kilo please. Anuj says, "Sure, see you." તો કે ચોક્કસ, મળીએ, એટલે કે નેક્સ્ટ ટાઈમ મળીએ. Fourth, Geeta says, "Where are you going?" એટલે કે ગીતા કહે છે કે ક્યાં જઈ રહી છે? Meeta says, "I am going to the market." Meeta કહે છે, હું માર્કેટ જઈ રહી છું. Geeta says, "Will you bring some vegetables for me?" એટલે કે શું તું મારી માટે થોડા શાકભાજી લઈ આવીશ? Meeta says, "Yes, what do you want?" તો કે હા, તને શું જોઈએ છે? Geeta says, "I want five hundred grams brinjals and one kg potatoes." એટલે કે મારે પાંચસો ગ્રામ બ્રિંજલ્સ મતલબ કે રીંગણ જોઈએ છે અને એક કેજી બટાકા જોઈએ છે. Meeta says, "Sure, bye." તો કે હા, ચોક્કસ, આવજો. Fifth, Nita says, "Where are you going?" તું ક્યાં જઈ રહી છે? Komal says, "I am going to the market." કોમલ કહે છે, હું માર્કેટ જઈ રહી છું. Nita says, "Will you bring some ghee for me?" શું તું મારી માટે થોડું ઘી લાવીશ? Komal says, "Yes, how much?" હા, કેટલું? Nita says, "One kg, please." એટલે કે એક kilo please. Komal says, "Okay, see you." એટલે કે ઠીક છે, મળીએ. Six, Harsh says, "Where are you going?" હર્ષ કહે છે, તું ક્યાં જઈ રહ્યો છે? Mohan says, "I am going to the market." હું માર્કેટ જઈ રહ્યો છું. Harsh says, "Will you bring some wheat for me?" Mohan says, "Okay, how much?" હર્ષ કહે છે કે શું તું મારે માટે થોડો ઘઉંનો લોટ લાવી શકે છે? મોહન કહે છે, હા, કેટલો? Harsh says, "Three kg, please." એટલે કે ત્રણ kilo please. Mohan says, "Sure, bye." એટલે કે ચોક્કસ. Second, Ajay says, "Hi Vijay, ready for the eating competition?" Ajay કહે છે, હાય વિજય, ખાવાની સ્પર્ધા માટે રેડી છો, તૈયાર છો? Vijay says, "Yes, ready." હા, તૈયાર છીએ. Ajay says, "What will you eat?" તું શું ખાઈશ? Vijay says, "I will eat laddus." હું લડ્ડુ ખાઈશ. Ajay says, "How many laddus can you eat?" એટલે કે તું કેટલા લાડુ ખાઈ શકે છે? Vijay says, "Five." એટલે કે પાંચ. Ajay says, "I can't believe it. Are you confident?" હું માની શકતો નથી, તને વિશ્વાસ છે? Vijay says, "Yes, I am confident." Yes, મને એટલે કે હા, મને વિશ્વાસ છે. તો અહીંયા આપણને કે શાની માટે જોવાનું છે? રોટી એટલે કે રોટલી, ગુલાબજામુન, પિઝા, મેંગો અને બનાના માટે. તો ચાલો આપણે જોઈએ. First, Yash says, "Hi Jatin, ready for the eating competition?" Jatin says, "Yes, ready." યશ કહે છે કે હાય જતીન, ખાવાની સ્પર્ધા માટે તૈયાર છો? જતીન કહે છે, હા, હું તૈયાર છું. Yash says, "What will you eat?" એટલે કે યશ કહે છે, તું શું ખાઈશ? જતીન કહે છે, "I will eat rotis." હું રોટલી ખાઈશ. Yash says, "How many rotis can you eat?"
તું કેટલી રોટલી ખાઈ શકે છે? Jatin says six, છ. Yash says I can't believe it, are you confident? મને વિશ્વાસ નથી થતો, તને આત્મવિશ્વાસ છે? Jatin says yes, I am confident. તો કે હા, મને વિશ્વાસ છે. Second, Bharat says hi Neha, ready for the eating competition? ભરત કહે છે, હાય નેહા, ખાવાની સ્પર્ધા માટે તૈયાર છો? Neha says yes, I am. હા, હું છું. Bharat says what will you eat? તું શું ખાઈશ? Neha says I will eat gulab jamun. એટલે કે હું ગુલાબજામુન ખાઈશ. Bharat says how many gulab jamun can you eat? તું કેટલા ગુલાબજામુન ખાઈ શકે છે? નેહા સેઝ ટ્વેલ્વ, એટલે કે બાર. Bharat says what, are you sure? તો નેહા ભરત કહે છે કે શું તને ચોક્કસ તું શ્યોર છે? Neha says yes, I am sure. હા, હું શ્યોર છું. Third, Deepak says hi Lalu, ready for the eating competition? Deepak કહે છે, હાય લાલુ, હાય લાલુ, ખાવાની સ્પર્ધા માટે તૈયાર છો? Lalu says yes, ready. હા, હું તૈયાર છું. Deepak says what will you eat? એટલે કે દીપક કહે છે કે તું શું ખાઈશ? લાલુ કહે છે I will eat pizzas. હું પિઝાસ ખાઈશ. Deepak says how many pizzas can you eat? એટલે કે તું કેટલા પિઝા ખાઈ શકે છે? લાલુ સેઝ થ્રી, એટલે કે ત્રણ. Deepak says I can't believe it, are you sure? મને વિશ્વાસ નહીં, તું પક્કો વિશ્વાસ છે તને? લાલુ કહે છે yes, I am sure. હા, ચોક્કસ. Fourth, Vineet says hi Amit, ready for the eating competition? Vineet કહે છે, હાય અમિત, ખાવાની સ્પર્ધા માટે તૈયાર છો? Amit says yes, I am ready. હા, હું તૈયાર છું. Vineet says what will you eat? તું શું ખાઈશ? Amit says I will eat mangoes. એટલે કે હું કેરી, મેંગોસ એટલે કેરી ખાઈશ. Vineet says how many mangoes can you eat? એટલે કે તું કેટલા કેરી ખાઈ શકે છે? અમિત સેઝ ટેન, એટલે કે દસ. Vineet says I can't believe it, are you confident? Vineet કહે છે, મને વિશ્વાસ નથી થતો, તને આ વિશ્વાસ છે? Amit says yes, I am confident. હા, મને વિશ્વાસ છે. Fifth, Saurabh says hi, ready for the eating competition? Saurabh કહે છે, હાય, ખાવાની સ્પર્ધા માટે તૈયાર છો? Ansh says yes, I am. હા, હું તૈયાર છું. Saurabh says what will you eat? Ansh says I will eat bananas. Saurabh પૂછે છે કે તું શું ખાઈશ? અંશ કહે છે કે હું કેળા ખાઈશ. Saurabh says how many bananas can you eat? એટલે કે તું કેટલા કેળા ખાઈ શકે છે? અંશ સેઝ નાઇન, એટલે કે નવ. Saurabh says I can't believe it, are you confident? મને વિશ્વાસ નથી, તને આત્મવિશ્વાસ છે? Ansh says yes, I am confident. હા, મને વિશ્વાસ છે. B Listen and understand the dialogue. Form new dialogues with the help of the words given in the brackets. Okay, તો ઉપર જેવું જોઈએ સેમ એવી રીતે જ આપ્યું છે કે ડાયલોગ્સ આપણે વાંચવાના છે અને સમજવાના છે અને ત્યારબાદ કૌંસમાં આપેલા શબ્દોથી આપણે બનાવવાના છે.
First, in a garment shop, એટલે કે કપડાની દુકાને, Ruchir says, "Mummy, look what an arrangement." Mummy, જુઓ શું ગોઠવણ છે. Malaben says, "Yes dear, which T-shirt do you like?" હા વાલા, તને કયું ટી શર્ટ ગમે છે? Ruchir says, "The black one," એટલે કે કાળું. Malaben says, "Why?" કેમ? Ruchir says, "It's perfect match for my jeans," એટલે કે મારા જીન્સને એકદમ અનુરૂપ છે. Malaben says, "Nice choice." સારી પસંદ છે. Ruchir says, "Thank you." આભાર. હવે આપણે આગળ જોઈએ. Rohit says, "Father, look what an arrangement." પપ્પા, જુઓ કે કેવી સરસ ગોઠવણ છે. Harshbhai says, "Yes son, which jeans do you like?" એટલે કે હા પુત્ર, તને કઈ જીન્સ ગમી રહી છે? Harshbhai says, "Why?" Harshbhai કહે છે કે કઈ, શા માટે? Rohit says, "I have got many light blue jeans." Harshbhai says, "Nice choice." Rohit કહે છે કે મારી પાસે ઘણી લાઇટ બ્લુ એટલે કે આછા આછા વાદળી રંગની જીન્સ છે. હર્ષભાઈ કહે છે, "Nice choice." Rohit says, "Thank you," એટલે કે આભાર. Second, Ketan says, "Mona, this is a good shop." એટલે કે મોના, આ સારી દુકાન છે. Mona says, "Yes Ketan, which shirt do you like?" એટલે કે હા કેતન, કયું શર્ટ તને ગમે છે? Ketan says, "The white one," એટલે કે સફેદ. Mona says, "Why?" એટલે કે કેમ? Ketan says, "It's my favourite colour." તે મારો મનગમતો રંગ છે. Mona says, "Good choice," એટલે કે સારી ચોઇસ છે. Ketan says, "Thank you." Asha says, "Mummy, look what an arrangement." એટલે કે આશા કહે છે, મમ્મી, જુઓ શું ગોઠવણ છે. Nilaben says, "Yes dear, which salwar kameez do you like?" એટલે કે હા, which salwar સલવાર, તને કયું સલવાર કમીઝ ગમી રહ્યું છે? Asha says, "The red one," એટલે કે લાલ રંગનું. નીલાબેન કહે છે, "વાય?" એટલે કે કેમ? Asha says, "It's a perfect match with my new necklace." એટલે કે મારા નવા નેકલેસ, એટલે કે ગળામાં પહેરવાનું જે હોય છે નેકલેસ, એની સાથે એકદમ પરફેક્ટ મેચ છે. Nilaben says, "It's beautiful." તે સરસ છે. Asha says, "Thank you," એટલે કે આભાર. Sonal says, "Monal, look, this is a big shop." એટલે કે મોનલ, જો આ મોટી દુકાન છે. Monal says, "Yes dear, which Punjabi dress do you like?" તો કે હા ડિયર, કયો પંજાબી ડ્રેસ તને ગમે છે? Sonal says, "That yellow one," એટલે કે પીળા રંગનો. Monal says, "Why?" એટલે કે કેમ? Sonal says, "It has nice embroidery on it." એટલે કે એના ઉપર સારી, એટલે કે સારું એમ્બ્રોઇડરી જે કહીએ છીએ, કારીગરી સારી છે. Monal says, "Yes, it it's beautiful." હા, તે સુંદર છે. Sonal says, "Thank you." Sonal કહે છે, આભાર. Second, in a provision shop, એટલે કે પ્રોવિઝન શોપમાં, Asha says, "Excuse me." માફ કરજો. Shopkeeper says, "Yes, little pretty doll, what can I do for you?" એટલે કે હા નાની સુંદર ઢીંગલી, હું તારી માટે શું કરી શકું છું? Asha says, "My mother wants red button for my dress." મારા મમ્મીને મારા ડ્રેસ માટે લાલ બટન જોઈએ છે. Shopkeeper says, "How many button does your mother want?" એટલે કે તારી મમ્મીને કેટલા બટન જોઈએ છે? Asha says, "She wants one dozen." તેને એક ડઝન જોઈએ છે. Shopkeeper says, Are you here here are you." આ રહ્યા. Asha says, "Thank you," એટલે કે આભાર.
ચલો નીચે માટે જોઈએ. ફર્સ્ટ દીપ દીપ કહે છે, એક્સક્યુઝ મી, એટલે કે મને માફ કરજો. Shopkeeper says, yes son, what can I do for you? એટલે કે હા બેટા, હું તારી માટે શું કરી શકું? Deep says, my mother wants some sugar. મારા મમ્મીને થોડી ખાંડ જોઈએ છે. Shopkeeper says, how much sugar does your mother want? એટલે કે તારા માતાને કેટલી ખાંડ જોઈએ છે? Deep says, she wants one kg sugar. એ તેને એક કેજી એટલે એક કિલો ખાંડ જોઈએ છે. Shopkeeper says, here you are. એટલે કે આ રહી. Deep Deep says, thank you, એટલે કે આભાર. Second, Nisha says, excuse me, એટલે કે માફ કરજો. Shopkeeper says, yes, what can I do for you? એટલે કે હા, હું શું કરી શકું છું તમારી માટે? Nisha says, my mother want some biscuit. એટલે કે મારી મમ્મીને થોડા બિસ્કિટ જોઈએ છે. Shopkeeper says, how many packets? એટલે કે કેટલા packet? Nisha says, three packets, એટલે કે ત્રણ packet. Shopkeeper says, here you are. આ રહ્યા. Nisha says, thank you, એટલે કે આભાર. Third, Komal says, excuse me, એટલે કે માફ કરજો. Shopkeeper says, yes dear. હા dear. What can I do for you? હું તારી માટે શું કરી શકું? Komal says, my mother want some tea. એટલે કે મારા મમ્મીને થોડા ચા પત્તી જોઈએ છે. Shopkeeper says, how much? એટલે કે કેટલી? Komal says, five hundred grams, એટલે કે પાંચસો ગ્રામ. Shopkeeper says, here you are. આ રહી. Komal says, thank you, આભાર. Fourth, Vinay says, excuse me, એટલે કે માફ કરજો. Shopkeeper says, yes, what can I do for you? એટલે કે હું તમારી માટે શું કરી શકું છું? Vinay says, my mother want some wheat. એટલે કે મારી માતાને થોડો ઘઉંનો લોટ જોઈએ છે. Shopkeeper says, how much wheat does your mother want? એટલે કે કેટલા લોટ તારી માતાને જોઈએ છે? Vinay says, she wants one kg, એટલે કે એક કિલો જોઈએ છે. Shopkeeper says, here you are. એટલે કે આ રહ્યા. Vinay says, thank you, એટલે કે આભાર. Fifth, Ali says, excuse me, એટલે કે અલી કહે છે માફ કરજો. Shopkeeper says, yes son, what can I do for you? એટલે કે હા બેટા, હું તારી માટે શું કરી શકું છું? અસ અસ Ali says, my mother want some chocolates. એટલે કે મારી માતાને થોડા ચોકલેટ્સ જોઈએ છે. Shopkeeper says, how many chocolate does your mother want? એટલે કે તારી માતાને કેટલી ચોકલેટ જોઈએ છે? Ali says, she wants two dozen. એટલે કે એને બે ડઝન જોઈએ છે. શોપકીપર કહે છે, here you are. એટલે કે આ રહી. Ali says, thank you, એટલે કે આભાર. Sixth, Ishita says, excuse me, એટલે કે માફ કરજો. Shopkeeper says, yes, what can I do for you? એટલે કે હા, હું તમારી માટે શું કરી શકું છું? Ishita says, I want a compass box. એટલે કે મારે કંપાસ બોક્સ જોઈએ છે. Shopkeeper says, which colour? એટલે કે કયા રંગનું? Ishita says, a red one please. એટલે કે લાલ કલરનું please. Shopkeeper says, here you are. એટલે કે આ રહ્યું. Ishita says, thank you, આભાર. આગળની એક્ટિવિટી જોવા માટે નીચે આપેલા એન્ડ સ્ક્રીન પર ક્લિક કરજો. Thank you.